હા, હું જગતમાં મેલડી હોય તો હજી આકોટા ના કરે તો તારું નોમ જેવું. હા, હું દુનિયામાં માતા હું અને કદાચ આ મારી મેલડીના મજાજ હોય ઘડી બે ઘડી તો તારા ગોઠાનું ઓટો ન મરાવું, મારું નોમ જેવું. આ દાંડી જ છું કે તું આખા તોડતી હોય બધા તું હરી સમાજનું ડેરું તો આકોટો કરીને ઊભા છે. એ જગતમાં જબરી માતા છું લ્યા, શું કહું છું? અને દુનિયામાં દેવ છું. એટલે તારા કાંઠે ઝાપડી છે. શું કહું છું? મેલડી તારી ચોપિયા જ છે, તારી ઘંટીનો દેવ તારો ચોપિયા છે, પણ આ ઝાપડી તને ભૂખવા દેતી. પછી તારા ઘરમાં નુકસાન કરી જાય, 12 મહિના થાય ને 2 લાખનો ખાડો પડી જાય, હારી આ ઝાપડી છે લે. અને ભેળું થયું ને વિખોર્યું નહીં. 4 સિટી ફરી આવ્યો, 4 સિટી ફરી આવ્યો, ગુજરાત બાર ઓટો મારીને આવ્યો. હે, ગુજરાત બાર ઓટો મારી આવ્યો અને ભાડેથી રહ્યો ને રોડ ઉપર ઊંઘીને આવ્યો, તોય મારું નામ માતા છે લે. શું કહું છું? એટલે એરિયા આપણી તને વખવા લે છે કે દાદુ કહેતી નહીં, દુનિયામાં દેવ છું અને જગતમાં જબરી મેળી છું. મોણા ગોતે ના ગોતે પણ એક જ 4 અક્ષરનું નામ આલું છું, એટલે જઈને ગોતજે જો પુરાવો કરી ના આલો તનું મારું નામ માતા. હે, કે દુનિયામાં જબરી માતા છું લે, તું ગોતે ના ગોતે પણ દુનિયાનો મોણા હોય. શોર્ટ નેમ જગો, શોર્ટ નેમ જગો અને પૂરું નામ કહું તો જગદીશ. એટલે દાતા નાકું ગોતે ને આ દાપડીનો પુરાવો ન કરી આલો મારું નામ જેવું. શું કહું છું? કોણ છે બોલ?
હે, કદાચ જગવાન જગદીશ બોલી હશું તો પુરાવો કરી ના હાલું, મારું નામ માતા.
ખમા મારી ખમા.
ભાઈ, દુનિયામાં દેવ શું લે, પછી આવું ને આવું દેવ એ હશે લે, આવી ને આવી માતા એ હશે, પણ આજથી મજા થઈ જાય, આજથી ખમા થઈ જાય. અને 2 મહિના આપણી ઉભી રહે તાનો વળ કરી દે, અને વળ કરીને મેલડીની બેઠક આલું, મજા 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 ન બનાવું મારું નામ જેવું ના, મારા ભગવાન મજા કરે.
ખમા મારી.
ફેરી રાખું, દુનિયામાં દેવ છે. હે પ્રભુ, લો બે અગરબત્તી કરજો, મજા.
ચલો 54 નંબર 54.
તો આ થોડીનું હગું થઈ જાય અને 2 મહિના માતાની શ્રદ્ધા રાખજો અને બુનનું ઠેકાણું પડી જાય, બધી રીતે મજા થાય એ દાડે મને માતા ઓળખજો તો મારા ભગવાન મજા.
કનુભાઈ 54 નંબર બોલજો. 54.
હે દેવા લો ભાઈ, હે તારું પાણી
54 આપી દો નંબર.
મેવાડા ભંડાર જોડે મેવાડા ભણેલા તમામ મહિનામાં એક રવિવાર ઓટો મારી. હે
54 55 બે બોલ દો.
54 55
ભૂમિની શિકોતર ને ભૂમિનો ગોગો હોદતો લ્યા. શિકોતરનો પુરાવો હોદે, પણ આટલા સુધી કોઈ કર્યું નહીં. પણ તો શિકોતર કહેતો નહીં
54 55 56 જેવો લાવો.
54 નંબર કઈનો? 54.
સારું
54 55 ઓ લાવો.
લો, શિકોતરના નામની સોટ નો પોચે ઘણી સોટ નો મજા થઈ જાય.
કયો નંબર આવ્યા છે?
તમે એક ભેળા થઈ સોટ નો શિકોતર મોટી ધારનો કરો કે મોટા.